ખેરાલુ તાલુકાના જૂના દેલવાડા ગામે ગટરના પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા સમગ્ર ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. જૂના દેલવાડા ગામમાં અધૂરો નવીન રોડના કામથી લોકોએ તે વખતે રમેશજી ઠાકોરને જાણ કરી હતી, તેમણે ચિંતા ન કરો તેવું આશ્વાસન આપ્યું હતું. જૂના દેલવાડા ગામમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતો સહિત આવન જાવન કરતા આજુબાજુના ગામના લોકો પરેશાન. જૂના દેલવાડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને વહીવટદાર કોના ઇશારે 80% મુસ્લિમ સમાજના લોકોને બાનમાં લીધા છે તે ચર્ચા talk of the town. Kheralu પ્રાંત અધિકારી વંદનાબેન પરમાર સહિત ટીડીઓ કલ્પેશ ભાટિયા સહિત અધિકારીઓ ઝડપથી કામગીરી કરાવશે તેવી માંગ ઉઠી. કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈના તાલુકા ડેલીગેટ વિસ્તારમાં ઊભા થયેલા પ્રશ્ને તંત્રનું ધ્યાન દોરે તે જરૂરી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ આદેશ કરે તેવી લોકોમાં માંગ ઉઠી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. અબ્બાસભાઈ, દેલવાડા ગામની હાલ શું પરિસ્થિતિ છે આ વરસાદ?
સાહેબ, એવું છે કે અહીંયા પાણી રોડ પાસ થયો પણ હજી સુધી થયો નહીં. ગટર લાઈન નાખી, પાણી જવાની કોઈ સુવિધા જ નથી. પૈસા ખાઈ ગયા છે, હજી સુધી પાણીનો નિકાલ થતો નથી. વારંવાર અમારે પાણીમાં જો બેહવું પડે છે ગંદકીના કારણે. અહીંયા બીમારીનો હાલત એટલી ખરાબ છે કે પબ્લિક આવી જતા હેરાન થાય છે.
બરાબર.
આજુબાજુના ગામડાવાળા પરેશાન છે, ગામવાળા પરેશાન છે.
હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, હજુ થોડોક જ વરસાદ પડે છે, તો તેમ છતાં પરિસ્થિતિ.
થોડા વરસાદમાં એટલું પાણી છે, વધારે વરસાદ હોય તો હાલત કેવી હોય ગામની.
પાણી નીકળવાની કોઈ વ્યવસ્થા છે?
પાણી નીકળવાના ગટર લાઈને નાખીએ, પાણી નીકળતું નહીં. પાસ થઈ ગયા પણ પૈસા ખાઈ ગયા, હજી સુધી પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં.
બરાબર. આપની શું માંગ છે?
અમારી માંગ તો આ છે કે રોડ બની જાય અને હું થોડું ઊંચો લેવલ થાય, પાણી નેચે રહે અને પબ્લિક આવવા જવામાં કોઈને તકલીફ ના પડે.
કેટલા કેટલા ગામોના લોકો પરેશાન થાય છે?
ઘણા ગામોના છે, આ બાજુ છે ડભોડા સુધી, ડભોડા, નરુ, કુડા, રેમાનપુરા, દેલવાડા, બધા ગામો પરેશાન જ છે હાલ.
5-6 લોકો બહુ પરેશાન છું.
અમજદભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે દેલવાડા?
રિક્ષા ડ્રાઈવર છું. એમ પરિસ્થિતિ અમારી કહેવાથી એટલી છે નિવંતી કે આ ગામમાં કશું કોઈ કહેવાવાળું નથી. અને પાણીની કોઈ સુવિધા સહજ નથી.
આ ગટર લાઈન નાખવામાં આવી છે?
ગટર લાઈન નાખવામાં આવી પણ કશું પાણી જતું નહીં.
બરાબર. કેટલા દિવસથી આ પરિસ્થિતિ?
પરિસ્થિતિ આજે તો શરૂઆત જ છે વરસાદની અને વધારે ચોમાસું આ તો ચો જા પાણી. રિક્ષા ડ્રાઈવરને ફરીને જવું પડે છે બહુ. ચો થઈને જવાનું, કોઈ મોદો સાજો થયો ત્યાં થઈને જવાનું.
બીજો કોઈ રસ્તો નહીં આ બાજુ?
બીજો કોઈ રસ્તો નથી. બીજો રસ્તો તો ડભોડા થઈને આવવાનો રસ્તો છે.
બરાબર.
કશું રસ્તો નહીં.
કોઈ મોત થઈ જાય તો અમારે કબ્રસ્તાનમાં છે બાજુ થઈને જવાનું.
મૈયત થઈ જાય કબ્રસ્તાનમાં ચો જવાનું.
બરાબર. શું માંગ છે આપની?
અમારી માંગ એટલું છે કે આ થોડું રોડ ઊંચું લે અને અમને પાણીની સુવિધા કરી આલે.
બરાબર.
બસ અમારી આટલી વિનંતી છે, બીજું કશું નથી.